हाय गाइस एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके हैं सुबह के 11:30 बज चुके हैं। कितने? 11:30। और 11:30 बजे मैंने व्लॉग स्टार्ट कर दिया। देखो अभी आज है ना, जसू कल राजस्थान गए थे 15 दिन से, मैंने आपको बताया नहीं था गाइस, लेकिन वो आ गए हैं अभी। तो फिर इतने कपड़े लेके आए, 15 दिन का 17-20 जोड़ी, तो सब पूरे कपड़े जो देखो ये पेड़ के पीछे लगा दिए, वैसे थोड़े इधर रखे हैं। तो आज सुबह से बैठ गई थी कपड़े धोने के लिए, क्योंकि सब नए कपड़े थे, मशीन में तो अच्छे नहीं हो रहे और अच्छा भी मशीन के कपड़े नहीं लगता है मुझे। तो सब कपड़ा वपड़ा धो के अभी आधा काम छोड़ दिया है अभी कपड़े सुखाने का, क्योंकि 11:30 बज चुके हैं ना, तो पहले सब्जी बनानी पड़ेगी। बनानी है तो सब्जी रोटी, सब्जी रोटी में क्या बनाएंगे तो देखते हैं। पहले तो इसको लेना है। दो दो सब्जी फ्रीज में भी पड़ी है ना, बैंगन और वालोर। तो सब जल्दी जल्दी काम करने लगते हैं और आप लोग ब्लॉग में बने रहिए। और क्या दूसरा काम है खाना बनाना और काम करना। સારું છે બાપા. ડુંગળી પણ શાકમાં આવી ગઈ છે. અને બીજું જોઈએ, કારણ કે આ છે ને, આ આટલી તાજી વાલોડ છે આજની, અને આ છે આપણા ફ્રીજની. તો સરસ વાલોડ છે, एकदम मस्त बढ़िया। देखो तो वालोड़ की सब्जी बनाएंगे और डाल देंगे एक टमाटर। आहा टमाटर बड़े मज़ेदार, વાહ ટમાટર બડી મજેદાર, દેશી ટમેટા છે. તો બહુ ઠંડી લાગે છે ને, તમે લોકો વિડીયોમાં બન્યા રહેજો. ફટાફટથી વાલોળને સાફ કરી નાખું અને પછી તમારી સાથે આગળ પાછું. ગેસનો બાટલો આવી ગયો છે, અહીંયા જ મૂકવાનો છે, લાવો અહીંયા. તો ખાલી આપવો પડે ને, કેમ રોડ ઉપર મૂક્યો એમ? તો આપણે હવે જો બાટલો,
નો જોતો હોય તો હું લેતો જાઉં.
હે, આ ખાલી લેતા જાઓ, દેવાનો જ છે તમને. આ લ્યો, આ તમારો.
અહીં સહી કર. 820. મમ્મી, અહીં સહી કરજો.
સહી કરવી પડશે.
હા, તમારું સહી કરી નાખો.
800 બાટલો, પૈસા દેવા પડશે.
હે, દેવા જ પડે ને મમ્મી, એમાં થોડું હાલે.
પૈસા એવું છે?
હા હા, ભીનું કરી નાખ્યું મારું બધું તમારે.
કાંઈ ભીનું નથી, જરાક હાથ હતા ભીના.
અરે મમ્મી, તમે તો
હાલો ભાઈ, 1000.
કેટલાનો થયો બાટલો? કઈ 820.
820.
એ 20 રૂપિયા તમારે ચાર્જ.
લાય છૂટા આપો, ઉભો રહે. છૂટા આપું. કેટલા આપ્યા તને?
1000.
આ લાય, 500 ને લાય પાછી.
320 લઈ ગયો, લાવી બધું.
એની હારે રસોડાનું બિલ મારી હારે સમજવાનું.
મારા 320 એ મારા નહીં જોતા.
હા, એ
એને એને આપી દ્યો.
ત્રણ.
મારા 320 મેં આપ્યા, 220 એટલે 20 લાય પાછા તું મારા.
હવે પણ મને 20 તો દેવા પડે ને, 820.
પણ તારો બાપ તને કહું છું, એ મારા 20.
તો ગાઈસ, 4 વાગી ગયા ને, મારે છે ને વાડીએ જવાનું છે, વાડીએ. તો આપ લોગ વ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, ફાઇનલી આપણે જો પહોંચી ગયા વાડીએ. તો અહીંયા જો આ આટલી સિંગ કેમ આમ રાખી છે, તો હજી સસ્પેન્સ જ છે હો. વાડીએ તો આવી પણ જસુ ક્યાંય દેખાતા નથી. જો ગાડી સામે પડી છે, આગળ જઈએ આપણે. વ્લોગમાં બન્યા રહેજો. મારા મોબાઈલમાં કંઈક થઈ ગયું, બોલો. દૂધીડા દૂધીડા છે. કયો તો ગોરી હાથીડાનો કાનો રમે છે મારી ખેડમાં. એ જો નાનો એવું છે. હાલો, આ બાજુ ટ્રેક્ટર આવ્યું છે. નટવરના તો જો કેટલા બધા બગલા ટ્રેક્ટર પાછળ કેટલા દોડે છે. અને આમાં સિંગ એટલી બધી હતી ને, પણ બધી વીણાઈ ગઈ છે. બહુ હતી હો આ ખેતરમાં માંડવી, ઢગલા ને ઢગલા, લગભગ 2 લારી અંદર પડી રહી હશે. હા, સાચું કહું, ખોટું નહીં. તો બધા જો વીણવા વાળા છે ને, એની આગળ જાઉં છું. માંડવી વીણે છે એની પાસે જવાનું છે. મજૂર આજે આવ્યા છે બધા માંડવી વીણવા માટે. કેટલા બધા પગલા. હલાવજે હો, પડો ને. ધીમું હલાવજે, પડે તો. ધીમો ધીમો. ઓય બાપા, બહુ બીક લાગે.
બસ હવે 2 મિનિટ. જો કેટલા બધા બગલા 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 ઉડી ઉડીને આવે છે. પણ મને આવડી ન જાય ટ્રેક્ટર, નો આવડે. બસ બસ, હવે ઉતરી જાઉં. હેલો ગાઈઝ, આપણે છે ને આ લોકો કેટલી માંડવી વીણે જ નહીં જોવા જવાનું છે. જોઈ કેટલીક સિંગ વીણી છે. અહીંયા જો બધું ખેડાઈ ગયું છે. તો જો બધા કેવા માંડવી વીણે છે. આમાં હલાતુંય નથી એવું થાય છે. આમાં હલાતુંય નથી. હે ઢેફામાં કે હાલવું કેમ? તો કેમ માંડવી નથી વીણવી? કેટલી વીણી હે ને?
અરે
તો વીણવી નથી માંડવી?
બેઠા બેઠા હું કરું ગયો,
સાચી વાત, ઘણું ચોખ્ખું કરી નાખ્યું.
કઈ શું કરું ગયો?
2-3 દીથી વીણો.
હા.
ઠીક. માંડવી તો બહુ પડી છે. તે વીણી માંડવી? કેટલી વીણી? કેટલી વીણી બતાય તો જોવા દે. જો જો કેવું શરમાઈ ગયો. હે તે નો વીણી? કેમ શરમાઈ ગઈ તું? કે માંડવી ખાજો બેઠી બેઠી. જો અહીંયા કેટલી માંડવી ખાય છે. હે વાડીમાં તો મફતનો ધક્કો થયો, કોઈ છે નહીં વાડીમાં. મોટા ઉપાડે અહીંયા આવી વાડી. તો હવે છે ને ગાડી પડી છે અને જસુને ગોતવા પડશે હો મારે. સિંગ તો જો, પણ આ વખતે જ્યાં જોવું ત્યાં વાડીઓમાં મજૂર જ છે એ માંડવી જ વીણવાના. બગલા ને ઢગલા ને ઢગલા. થોડું થોડું જો આમ આવી રીતે આમાં ચાલવું ને બહુ અઘરું. ફટાફટ વયા જાય. હાલો, આ ઢેફામાં નથી હલાતું મારાથી. ઓય બાપા, પગ દુખી ગયા. જો બેસવાની સીટ છે બે, તો અહીંયા બેસી જાય. જોઈ આપણે ગોતી ગોતીને ગાંડા થયા ને અહીંયા રૂમમાં વાડીને સૂઈ ગયા. જો કેવો પંખો ફરે છે, કેટલા બધા પલંગ, કેટલા બધા ગાડલા ગોદડા. અને અહીંયા સરસ મજાના ભગવાન બેસેલા છે. વાડીમાં અમારા જો ઘરે સુવાનું.
તો મેં વાડી જોઈ છે, અહીંયા ઊભો છે. હાલો ચા પીધી, ચા ચા નહીં પીવી? સરસ ચા પીવડાવી. જસુ છે ને કુકરમાં છે કુકર કુકરના ફૂલ બધું છે જસુ કાંઈ હવે મારે જવાનું. આપણા માટે વાડી ભેગો કર્યો છે, ચક્કર માટે વાડી લીધી છે, સીતાફળ લેતા લીધા છે. પછી ખેતરમાં જવાનું છે. બસ એક સરખો બહુ મજા આવી ગઈ. હિંચકાઓ કામ તો થતું છે ને, ઓલો આવી જ છે ને, ઓલો ક્યારે ટ્રેક્ટર તો હજી ચાલુ જ છે. પોપૈયું એ કઈ નથી પાક્યું. હવે એ ઝાડવાનું પાણી ચાલુ કરી દીધું. જો પગ દુખે તોય સજાવશે. શો પીસ બધું કેમ ક્યાં છે? ક્યાં આમાં લીંબુ બતાવે છે?
આમ ઓલી કોર, ઓલી કોર જો.
હા, જોયું, પીળું પીળું. વાહ રે વાહ, મસ્ત. પણ એ કાંટામાં હાથ નાખવો પડે ઓ બાપા. અરે નો વાગે કાંટા વાગે.
હા, આવી જા જા જા. ન વાગે.
એટલે તમે ન તોડ્યું, મને ખબર હોય ને, બહુ પાકા.
એટલે દેખાણો આમ. હા, બસ જો આવી ગયું.
સાચું બોલ્યા લે. આવા કેટલાય લીંબુ છે લીંબુડીમાં, પણ ગોતવા પડે હો, નજરમાં આવે તો થાય. કેટલા વર્ષથી હતો ઇંતજાર લીંબુનો, અબ લીંબુ કા ઇંતજાર ખતમ હો ગયા. મેં બહુ દેશી ટમેટા પણ એ મારી ગાડી ધોઈ નાખી. સરસ, લ્યો ધોઈ દ્યો, રાખજો. મીઠો લીમડો સરસ છે, સુગંધ વાળો. સુગંધ હોય ને તો રખાય.
સુગંધ જ હોય ને મીઠા લીમડા.
જોને કેટલી સરસ છે. લેતા આવતા હોય તો
લેતા જાવતા હો તો
તમે લેતા આવતા હોય તો ઘરે કાં રોજ આપણને એમ કે, રોજ એમ કે લીમડો નાખ લીમડો.
તમે લેતા જાતા હો.
તો પોપૈયા ને નવડાવી દીધા.
પોપૈયા જો.
જો વારે પોપૈયો હોય તકલાદી આવે નીચે ભખનારાનો. બધા ઝાડવાને નવડાવશે. આ શિયાળો આવે ને ઠંડી લાગે, નો નવડાવાય, બિચારા ઠરી ગયા. લીમડો તો રાખજો.
બહુ સ્મેલ લીધી પણ.
આદુ ઉગી ગયું આપણી વાડીમાં.
ક્યાં છે આદુ?
એ દેખાડે.
આદુ થઈ ગયું પણ એ સસ્પેન્ડ રાખવાનું કેમ, નહીતર બધા પી જાય. હા, છરીમાં પાણીની ટાંકી ક્યાં છે? આને પાણીની ટાંકી કહેવાય. ઓહો હો, અત્યારે બગાસા બોલો. છરીકા ક્યાં કરેંગે? લે ઉતાર્યું પોપૈયું. જો એને અત્યારે ને અત્યારે સુધારીને ખાવાનું જ છે. એ સારું ન હોય, પક્ષીએ ખાધું હોય. અહીંયા જો ને એક વેસ્ટેજ ગયું. આવી રીતે આમ શું કામ રાખ્યું છે? એટલે એકલા ખાશે, હું તો અહીંયા ઊભી રહી ગઈ. વાહ, કેટલું સરસ, મસ્ત છે હો. લાવ.
મોઢામાં ન નાખે, એમાં જીવાય છે છાલમાં.
તો તમે એમ ખાધું એમ ખવાય, છાલ કાઢી દેવાય. એટલે કાઢી દે. હવે એવું ન બોલાય, લ્યો ને. જોરદાર બન્યું છે હો. પણ વાડી વાળા એટલે તાજા માજા રહ્યા, બધા લાઈવ ફળ ખાધા કરે.
ઓર્ગેનિક.
એક કંઈક તાઇવાનનું હતું ને પપૈયું, કંઈક અલગ જ તમે નાખ્યું હતું ને, એ બહુ મીઠું હતું.
એ જ. એ
કચીરો ને કચીરો ને બધું કાઢશું. બસ બસ બસ, એ સીધું આપી જ દો. સરસ, લ્યો, લાવો લાવો. કેવા પાકા છે. મને એમ કે મારી માટે કરે, તે ખાઈ લીધું જો. વાહ વાહ ભાઈ વાહ,
有人。
કાંઈ વાંધો નહીં. હું ઘરે ન સુધારતી હોય, મારે તો વધારે સુધારીને તમને આપવાનું હોય. આ હજી જો ને અહીંયા પડ્યું કેટલું બધું. હા, તાજું માજું. આ કુદરત વગર આ બધું શક્ય છે? જો કોઈ એમ કહેતું હોય ભગવાન નથી, તો કોની તાકાત છે કે આવું કરી શકે? બ્લેક ને યલોનું કોમ્બિનેશન, નીચે ગ્રીન, અને આમ જો આ કેટલા સોફ્ટ એના છે બી, મસ્ત. જો ગોઠવા જ કેટલા સરસ. આમ જો છાલના ઢગલા કરી દીધા એકલા એકલા ને ખાઈ ખાઈ.
હું તો વાતો કરવામાં રહી ત્યાં અહીંયા પૂરું થઈ ગયું. તાજા બી ને વવાઈ ગયા, પપૈયું ખાઈને ડાયરેક્ટ. એક દૂધી ખાવા મારે પાણી પીવડાવવાનું.
હા, જો અહીંયા શું કોમળ દૂધ જાય મસ્ત મસ્ત.
કેવાય, એક દૂધી મેં માંગી, મને એમ કે આ ડોલ હું કામ મંગાવી છે, આવું ન હોય.
આપણે અહીંયા નાખી દે, આ દૂધ છે જો. હા, જો અહીંયા.
કેટલા પાકા? મેં કીધું ડોલ નું કેમ કીધું, એટલા બધા દૂધી નથી આવી. આવું છે. જો હવે આ ડોલે ડોલે દૂધીમાં પાણી નખાવડાવશે. તોડે છે.
બાબુડો આવી ગયો, સુરાનો છોકરો આવ્યો. તારી સ્પેશિયલ ગાડી આવી ગઈ એમ ને?
રિક્ષા આવી. હા.
આ તારો વિડીયો ઉતારે તારો માસી જો.
હા,
એને રાત હારો રમતા આવડે મારા દીકરા. તે વીણી માંડવી બેટા કેટલી?
મંડી કેટલી
હા.
ઘર પે ચલ રહો હમારી સાથી, ચલો. નહીં આવે, ચાલો હું આ કાતર લેતી જાઉં છું કે તમે લેતા આવશો? હાલો ને, હવે એમાં અડધી કલાક વહેલા મોડા. હાલો, ખોટું શું બેસવું તું એકલા. કાતર છે ને એ લીંબુડીનું કટિંગ કરવાનું છે. આ પાણી જશું બહાર, જો કેટલું આવી ગયું. આખી સીટ ને બધું પલાળી દીધું છે. ચાલો આ કાતર પણ લઈ લ્યો. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, આ કાતર લઈ લ્યો. મારે પછી આને ક્યાં રાખવી? થેલામાં રહી જશે. તો ફાઇનલી ગાઈઝ આપણે ઘરે પહોંચી ગયા છીએ અને અહીં સુધી મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને બસ આશા છે કે આજનો વિડીયો પણ તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જો નવા હોય તો, અને બાકી તો લાઇક, શેર અને બાય બાય. જય મહાકાલ.